ટોલનાકા અને સરકાર અને આ નેશનલ હાઈવેવાળાએ ઝુકાવ કર્યો છે, પણ એ અમને મંજૂર નથી. જ્યાં સુધી GJ 4ની સિરીઝના વાહનને માફ ન કરે ત્યાં સુધી આ ટોલનાકા માફ કર્યું ન કહેવાય. અત્યારે તો આ આંદોલનના કારણે અને દબા લોકોના એક મોટું સંગઠન જોયું એટલે એને નમતું જોક્યું. આ બધા આગેવાનો આવ્યા અને એને અહીંયા રજૂઆત કરી, એટલે ટોલનાકાના અધિકારીએ અત્યારે આશ્વાસન સારું આપ્યું. પણ કાલને પરમ દિવસે 2 દિવસ પહેલાં જ અહીંયા 5-5 હજાર રૂપિયા આજ અહીંયા પાસ લેવાના માગતા હતા, એ અત્યારે બંધ કર્યા અને નમતું જોક્યું છે. પણ આવનારા દિવસોમાં જ્યાં સુધી ભાવનગર જિલ્લાનો GJ 4 વાહનનું માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન શરૂ રહેશે.
હાલો ભાઈ, તમે આમ.
આજે મહુવા ખાતે ટોલ નાકા નિવારણ સમિતિનો જ્વલંત વિજય થયો છે અને અમારા મિત્રો વિજયભાઈ બારૈયા, ભરતસિંહભાઈ તથા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ, અલંગ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તેમજ ટ્રાન્સપોર્ટરોએ જે મોટા પ્રમાણમાં એકતા બતાવી છે, એને કારણે આજે ટોલ નાકાને ત્યાં અમારે એક વસ્તુ નક્કી થઈ છે કે મહુવાના જેટલા રહીશો છે એમણે જ્યારે પણ આ ટોલ નાકા પરથી પસાર થવાનું હોય ત્યારે પોતાની ગાડીની આરસી બુક અને એમનું આધાર કાર્ડ જોડે રાખશે તો આ પાસ ઇસ્યુ કરવામાં આવશે અને એમને કોઈ પણ જાતનો ટોલ ભરવો નહીં પડે. એ આ ટોલ નાકા સમિતિની મોટામાં મોટી જીત છે. તો પણ હજુ અમારી આ લડાઈ હાઈકોર્ટમાં ચાલુ રહેશે અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનો તથા બીજા લોકો માટે તેમજ ટોલ જે બહુ ગબ્બરસિંહ ટોલ છે એનો વિરોધ કરવાનો અમે હાઈકોર્ટ થ્રુ એનો જવાબ માગીશું. જય હિન્દ, જય ભારત.
Tej Raj, GM और MD Yusuf Ali.
Sir, ये अभी आंदोलन जो चल रहा है, उन लोगों की मांग है कि महुआ जो है वो 20 किलोमीटर पर पड़ता है, तो उसके लिए NH में आपने क्या प्रोविज़न रखा है?
एक्चुअली सर, जो NH का प्रोविज़न है, जो हमारे के लिमिटेड एरिया जो फिक्स किया है 20 किलोमीटर है। प्लाजा, जहाँ हमारा प्लाजा है उस लोकेशन से 20 किलोमीटर के एरिया, उसमें एरिया में जो भी गांव आते हैं उसमें not commercial vehicle के लिए केवल वाइट नंबर प्लेट व्हीकल जो होता है पर्सनल व्हीकल, उसके लिए एक 340 रुपये का पास इशू किया गया है, जिसको हम मतलब इशू भी कर रहे हैं पहले से ही। लेकिन इन लोगों को बेकार के मतलब कुछ नहीं है, उनका कोई मतलब आंदोलन का कोई अस्तित्व भी नहीं है। हमने पहले से ही ये बोल रहे कि पास इशू नहीं किया, जबकि हमने पहले से ही उन लोगों को का भी पास इशू कर चुके हैं। महुआ का भी है, जिसमें जो भी है हमें एक RC book और जो डॉक्यूमेंट्स हमारे NH के लगते हैं उन डॉक्यूमेंट्स को हमें प्रोवाइड कराएं तो हम उनको पास इशू कर देंगे।